નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara ખાન ખનીજ વિભાગની વધુ એક બેદરકારી સામે આવી છે. મહીસાગર નદીના પટમાં ચાલતા ગેરકાયદે રેતી ખનન પર રેડ કરવામાં આવી. vadodara ખાન ખનીજ વિભાગની વધુ એક બેદરકારી સામે આવી છે. મહીસાગર નદીના પટમાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન પર રેડ કરવામાં આવી. મહીસાગર નદીના પટમાં ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડનો દરોડો પાડવામાં આવ્યો. રેડમાં 2 ટ્રેક્ટર, એક હિટાચી મશીન, એક જેસીબી, એક રેતી ભરેલું ડમ્પર અને 3 નાવડીઓ કબજે કરવામાં આવી છે. રેડ દરમિયાન અંદાજે 70 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રેડ બાદ vadodara ખાન ખનીજ વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. સમગ્ર મામલે સાવલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ હતી. vadodara જિલ્લા ખાન ખનીજ વિભાગની કામગીરી પર સવાલો ઉઠ્યા છે.